થાકી જાય ઉપાડી ઉપાડી.
ભાઈ, બહુ ગરમી થાય, પાણીથી નહીં લઈ.
હા, હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જશો તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. ખુશાલી બેન જો, ખુશાલી મળી છે રમવા ઝાલા ગયો. ગલતેશ્વર નાવા જાય છે ને તે પાયલી નરેશ જો પેટ્રોલ પુરાવા મળ્યા છે. કા પેટ્રોલ પુરાઈ લે પછી આપણે હાલતા થાવી. પાયલી ની બેસી જશે ને આ પેટ્રોલ પુરાવે ફેમિલી. જો ગલતેશ્વર જવાનું છે ને, કારણ કે ત્યાં કઈ નક્કી ન હોય પછી કપનું કા એ આમ રમે આમ કઈ નહીં. હાલો હવે ફેમિલી હાલતા થાય આપણે, પેટ્રોલ પુરાઈ લે ને પછી, કારણ કે મારા બેન ને આવે છે ને તો એ કે હાલો જાવું છે, તો કીધું હાલો જાવી. અને કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો. ગલતેશ્વર નાવા જવાના છે અને બીજા નંબરમાં છે.
હવે ઘર છે મળશું હવે બધા.
હે
ઘર છે મળશું હવે બધા.
ગલતેશ્વર હજી તો કાંઈ નક્કી ન હોય, એટલે કાંઈ આ રસ્તામાં કાંઈ ખારું આવી ગયું હોય તો સીન ઉતારી.
નહીં ઉભા રહી જાય, નહીં ઉભા રહી જાય તો
હે ના ઉભા રહી જાય ને ખુશી લઈ જાવ
ખુશાલી તો બેહી ગઈ આરામ કે ખુશી.
બે ગઈ ને, અને આને હેલ્મેટ પકડાઈ દીધો કાંઈ કાકાએ, હેલ્મેટ લઈ લે હાલ, કારણ કે હેલ્મેટ ને લીધો છે તો ઉપયોગ કરવો પડશે ને. કાંઈ નહીં, હાલો ફેમિલી
આપણે બધા પેલા ઉઠા.
થાકી ગઈ સા, થાકી ગઈ છે. હાલો ફેમિલી કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો.
અહીંયાથી બનાવું છે.
તો શું કરે, પાણી પીધું તું? હે, પછી તો પાણી મળી પીવો. લાવો પાણી ભરી આવ્યો છો, ઠંડો ઠંડો બાટલો પાણી મળ્યા પીવા. કા ખુશી લે?
હાલો પાંચ
હા, પી લો પાણી. હાલો,
મારા ભાઈની છે ને જે આવ્યા નથી તો કીધું નરેશને કે હાલો આ દાદા દુકાન ભેગા થાય ને બધા એ લોકો આવી જાય તો એ એની વાટ જોઈને ઊભા છે. કાં ના એ લોકોની વાટ જોઈને ઊભા છે પણ હજી આવ્યા નથી.
હજી મારા મામા આવ્યા નહીં, હજી મારા મામા આવ્યા
હા, કારણ કે છોકરા થાકી ગયા છે, હજી આવ્યા નથી. કા પાયલી નિરાલી આ એમ કે છે, આ એમ કે છે કે અહીંયા અહીંયા રહેવાનું છે કે જવાનું છે કે
મામા આવ્યા નહીં. ક્યાં લાવું તારે ખુશી કે ચોપાટીમાં આને એક જ નામ આવડે, ચોપાટી, બીજું કઈ નામ નથી આવડે.
એ સોપાટી આવડે. હા સોપાટી.
ક્યાં
હાલો તઈ તો હવે છે ને ગલતેશ્વર નાવા જવાનું છે, પણ આ લોકો મને નથી લાગતું એ ગલતેશ્વર પૂગી જાય, કારણ કે અત્યારે તો પોણા બે થઈ ગયા છે, એની વાટ જોઈ જોઈ તો હવે ક્યારે આવે છે એ લોકો જોઈવી આપણે.
બસ નો
કા
હા, લકડી મોડું થઈ ને પછી નહીં મળે ટિકિટ,
હા હે
હે બસ
ન મળે મોડું થઈ જાય,
ટિકિટ ન મળે ને એટલે. હા તો
મોડું થાય તો ટિકિટ નહીં મળે. પછી કહે કે હાલો મોડું થઈ ગયું કર્યા કરે, તો પછી અહીંથી ઘરે ગયા જવું પડે.
હા ઘરે જવાનું રે, કારણ કે વોટર પાર્કમાં જવાનું નથી, કેમ કે છોકરા મારા છે ને બે છે, એટલે છોકરા મૂકીને જવાનું
છોકરા રહ્યા અને આવડા જે અમે ખાવા છે પાછું મહેમાન, એટલે આ તો ના
હા, એટલે આની ભેગું જવું પડ્યું અમારે. અમારે જવાનો વિચાર નહોતો, પણ આ લોકો એમ કહે કે હાલો મારી ભેગા માસી.
આને બે અમે આવ્યા છીએ, અમને ક્યાં રવિવાર છે.
હા, એટલે એને એમ કીધું કે હાલો માસી ભેગા, એટલે નકર તો અમારે કાંઈ આવવાનું હતું જ નહીં, કારણ કે છોકરાને મૂકીને ક્યાંય જવાનો વિચાર છે જ નહીં.
ટીંગામાં એ ફોન કરો ને આવે હવે.
કારણ કે છોકરા આવે ને ત્યારે અમારે વોટર પાર્કમાં જવાનું છે બધાને નાવા, પછી છોકરાને લઈ જવાનું છે.
દાવમાં મમ્મી ફોન.
એટલે કાંઈ નહીં, છોકરા દેહમાં થઈ જાય ને પછી જ આપણે જવાનું છે, તો આવું ક્યાંય જવાનું થતું નથી. કાં ઓલા લોકો આવી જાય પછી હાલતું થાવ ને.
પછી થઈ જાય
હા, કારણ કે બે વાગી ગયા, તમને લાગે છે કેમ
ત્રણ વાગ્યા સુધી આવી જાય, મેળ આવે. એક કલાક છે
એમ નહીં, એ ન્યા કઈ આપણે પૂછ્યું.
ત્યાં, એક કલાક ત્યાં આવી જાય અડધો કલાક.
હા, તમે બધા બ્લોગ તો મારો જોયો છે ને દાદા ભગવાન વાળો કા?
દાદા ભગવાન મંદિર.
આ તો એ લોકો આવ્યા નહીં ને એટલે અમારે અહીંયા આવવું પડ્યું કા.
હા
કીધું અહીંયા સાયો બહુ મસ્ત નો છે, આમ જો વડલો એટલો બધો મસ્ત નો છે ને, વડ વાંગડા જો ટીંગા કેટલા છે કા નરેશ વડ વાંગડા?
હા, અત્યારે થઈને જતો એટલે અત્યારે થઈ અહીંયા દેખાય.
હા જો કેટલા છે ફેમિલી, કેટલા વડ વાંગડા છે કા?
હે, બહુ વાળો
કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહી તો હું થાય હું નહીં કઈ ખબર નથી, એ લોકો આવ્યા નથી અને અમે વાટ જોઈ છે.
ઊંધા લટકે બધા.
હું ખુશી નિરાલી અને એના કાકા વાટ જોઈ બેઠા છે.
આમ આમ મોજ ચડી ગઈ ખુશી.
હાલો તો ગલતે સર ફૂગી ગયા છે બધા ને જો પાણી બાણી પી લીધા, ઠંડુ પાણી બધું પી લીધું ને આ બધા જો કેવા મોટા થઈ ગયા, હું લંઘાઈ ગયા ને. આમાં બેન તો જો આને બહુ ગરમી થતી છે કા, બહુ ગરમી થાય.
હા હો, મને તો હોય બહુ ગરમી થાય, પાણીથી નહીં લઈ
હા, ઠંડુ ઠંડુ પાણી પણ ભરી લીધું છે અમારા.
પીવું હોય તો
આને મારે ઘરે આને દેવાનો રૂમ ફેમિલી કાળીને. આ જો માઉસ બનાવવા મળ્યા.
કાલે એને બેન એને બોલતા નહીં હો.
હા, તો કાંઈ નહીં, હાલો હવે ટિકિટ લઈ લેવી અને જાવી નાવા ઘડીક.
એ મને
બહુ મસ્ત ગેટ છે ફેમિલી.
નહીં નહીં કહું નહીં નહીં
ઓલી ફેર આવી હતી ને ત્યારે હું છે ને બ્લોગ નથી બનાવતી, આ પહેલી વાર અહીંયા બ્લોગ બનાવું છું. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
જો અમે આગળ અમે દેખાડશું સ્વિમિંગ પુલ ને એવું બધું.
હે તું ગઈ જોવા કોઈ દી?
હા નહીં, ત્યાં પહેલી વાર આવ્યા છે.
પહેલી વાર આવ્યા છે ને?
તમે તમે કેટલી વાર આવ્યા?
અમે જા બેન ઊંઘમાંથી જાગી ગયા છે અમારે ખુશાલી બેન.
આ બેન ને તો ખાલી અટકી
આ નો ખવાય હો, આ નો ખવાય,
બધા ઊંઘમાં જ હા
અરે આ આમ પકડી
આ નો ખવાય એમ
હા, ધૂમ્રપાન મનાય છે, આ તો આદત પડી ગઈ છે એટલે થવો પડે.
આદત પડી ગઈ.
આદત.
આ એક પગ દુખવા મળ્યો મને ગાડીમાં.
જો આને
એ પણ એ શૂટિંગ લેવું તો એને હરરોજ દુખે એવો તો લાટ શૂટિંગ ભેગા થાય. એક એક ને શૂટિંગમાં એક જ આવે છે, પગ દુખે બીજું કાંઈ.
એમ કે છે કે એને પગ દુખતા જ હોય કે એવા લાટ વીડિયા થઈ ગયા બેન ના.
તો આને પૂછ વળી, મેં શું કીધું પૂછ તો ખરી, શું કીધું
હો
હા કે એને પગ દુખતા હતા જ્યારે આવી છે ને એટલે તરત કે હે
આગળ? મેં શું કીધું? હેઠા ઉતરશે ને કીધું તું પણ મેં કીધું પણ આને શું કીધું?
તાર પપ્પાને ફોન કરો જા ગાડી લઈને આમ આવે. હે આન જેટલા ન દુખે દુખે આન જેટલા ન દુખે ને કોઈને પગ.
કે એને પગ દુખે, હેઠા ઉતરશે ને એટલે તરત જ કે આવી કે કે પગ દુખે મારી.
આગળ હેઠા ઉતરશે ને ગાડી હેઠળ, શું કીધું મેં? ચાલુ બ્લોકમાં
પાયલી ત્યાં લગન રાખ્યા હું કે મારો એટલો પગ દુખે. આમ કઈ બેસો.
આ બધા એમ કે છે પગ દુખે છે ગાડીમાં બેસી તો એટલી તકલીફ તો રહે.
યાર કાની
તો કાંઈ નહીં, હાલો ફેમિલી જાય.
મારી વાહે બોટલ હાટુ જોડે જ કયું.
હા, તો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. અમે જઈએ બધા નાવા ઘડીક.
અહીંથી સાંજે ઘરે જાવ ને સાંજે પગ દુખે.
કપડાં છે આમાં, કપડાં બદલાવાના છે છોકરાઓના. તમે લેવા છો?
આમાં મોટા નથી લાવ્યા, છોકરાના લાવ્યા.
છે કાંઈ નહીં, હાલો. ગલતેશ્વર આવી ગયા છે. હા રંજનબેન, હા વાહ, નરેશને આગળ વી ગયા છે અને અમે બધા પાછળ છે. જો હેલા જાય છે, ધીમે ધીમે ઉતરાય. આય નરેશ, જો ખુશાલી
પાયલ એમ કે છે કે ક્યાં લાવવાનું? મેં કીધું આમાં લાવવાનું એમ.
આમાં નાખી દેવાનું છે એને.
કે હું નહીં નાવ, મેં તો તમારા પૈસા ગયા.
ઈ એમ જ કહે છે કે મારે આમ નથી નાવું.
હાલો કાંઈ નહીં, હાલો જો આવ્યા છે હવે કપડાં બદલાવા જવાના છે. કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. જો
નાવા આવી છો ખુશી બેન કે બાલટી છે, નાવા આવી છો.
અમે તો ભાગી ગયા.
આવે છે.
હરખ નથી હું હમાતો મારે
હા, ક્યાં પૂગી ગયા તમે? હે, આ તમે ક્યાં પૂગી ગયા ભાઈ?
તમને કે
ગલતેશ્વર. ગલતેશ્વર. આ આપણે આઈપીએલ ની મોજ લેવાની છે. આપણે પાણીમાં બેઠા બેઠા આઈપીએલ ની મોજ લેવાની છે, બરોબર?
આમ જો હું હું સ્કીન બધું છે જોવો.
હાલો આગળ ફૂલ ટાઈમ થઈ ગયો છે, સાડા ત્રણ વાગ્યા થઈ ગયો છે અને આઈપીએલ શરૂ થવાની છે. તો આગળ અમારે આઈપીએલ માં જવાનું છે.
હું તમને ન્યા દેખાડાય.
અને આને બધા જાય છે, બધા કપડા બદલાવા. કાંઈ માનશો? હા, કા ખુશી? હા, સ્નાન કરી આવ્યું કપડા?
કપડાં ચેન્જ કરી નાખ્યા તો ખુશીના બાકી છે અને મેં કરી નાખ્યા છે ચેન્જ.
હે એમ.
હવે હાલો ફાઇનલી નાવા જાય છે, બહુ ગરમી
હાલો હવે હાલતા થઈ જાય. અને ઓલા કેટલાક છે હવે? આ અને આવે છે ઓલા?
એ બધા તો હજી નહીં નહીં છે.
હા, અહીંયા ને છે બધા. હાલો આપણે હાલતા થાય. હાલો ખુશી બેન. એ ખુશી ધુપકા માર ખુશી. એ
ખુશી તૈયાર, ખુશી આમ તૈયાર થઈ કા.
ખુશી નાન બારી બી આવી તું? હે ખુશી? હા, ખુશી બેન તૈયાર થવા મળી. જો અમારે તો બધા તૈયાર મળ્યા થવા ફેમિલી. કા નાઈન બાર બી આવ્યા? હે, બધા નાઈન બાર બી આવ્યા?
હા
નાઈન બાર બી આવ્યા.
હા, નાય ધોઈને નવરા થઈ ગયા હવે.
એટલે કરું સર ખુશી નાઈ નાખી? વાહ ભાઈ વાહ, નાઈન વી બારી. હે સરસ. હાલો ભાઈ, નાઈન બાર વી આવ્યા, તૈયાર મીડા થવા છે ખુશી બેન. હાલો આવું છે ને ઘરે?
ફેમિલી હશે ને નાઈન મસ્ત તૈયાર થઈ ગયા છે. પાતા પાછા હતા ને એના વેમ આવી ગયા છે ને મેડમ ને જો હાથ કરે એને બેન ને. એટલે મસ્ત લોકેશન છે. આ પાર્કિંગ છે, જો પાર્કિંગ છે ને એવું બધું છે. આ બધા જમીએ છે જો અહીંયા દર્શન કરવાના છે. તો હાલો દર્શન કરી લઈએ. મંદિર અંદર ગયા હતા, પરબાર નાવા જઈ ગયા હતા. આ બધાને તડકો લાગી ગયો ને એટલે એમ કે કે હાલો પેલા નાઈ આવી કા.
બહુ તડકો છે.
બહુ તડકો હતો ને,
પછી નાઈન હવે અંદર મંદિરમાં જઈએ.
કારણ કે અહીંયા મંદિરમાં દર્શન કરવા જવાનું છે અંદર. અહીંયા નો અલાઉડ છે હો.
તો રેવો જ. હાલો
હા મંદિર આવી ગયા. જા વાહ મંદિર છે કા, ઝૂમ કરીને બતાવું ફેમિલી.
ઝૂમ કરીને બતાવવું પડે ને તો જ ખબર પડે ને.
નાવાની મજા આવે પણ આમ ઉપાડવાની મજા આવે. થાકી જાય ઉપાડી ઉપાડી. તો છે ને થંભલરનો ફોટો પાડવાનો હતો એટલે બધા અમે ઊભા રહી ગયા. મારા ભાઈ, મારા ભાભી, બેન, ભાણકી ને મારા હેમાંશુભાઈ ને ઘણા લોકો છે ને સેલ્ફી ને એવું લેશે, ફોટા પાડે છે. કારણ કે ભોળાનાથની મૂર્તિ છે એટલી મસ્ત ને કે ફેમિલી એમ થાય કે અહીંયા ફોટા પાડે જ રાખવા છે, બહુ મસ્ત. એટલે અમારે થંભલરનો ફોટો પાડવાનો મસ્તનું છે ને, નાનું નાનું મસ્તનું ગાર્ડન છે. તો નરેશ કે એમ મારો ખુશીનો થોડો સીન લઈ લે, તો કીધું હાલો હું લઈ લઉં થોડોક સીન એનો. જો મસ્ત ગાર્ડન છે ને, હે ફોટો પાડે જો. ખુશી ખુશી ખડે રમવા મળી છે અને એના પપ્પા ફોટો શૂટ કરે છે.
ખુશી જામ હલે બેટા.
હા ખુશી રમવા મળી, તમે ફોટો પાડો છો.
હે
હા નિરાલી પાયલી નેવા માંડે શું કેમ શું છે, તડકો લાગે.
ઘરે
પપ્પા શીખવાડે છે ને કે તું આવી રીતના કર, હું તારો વીડિયો ઉતારું એમ. જો વીડિયો ઉતારે ફેમિલી. જો
એમ નહીં, જામ ખુશી જામ
મસ્ત ગાર્ડન છે એટલે મને એમ થાય કે હું ફોટા પાડવા મળું, પણ હાવ થાકી ગયા છે હાવ, એટલે હાવ કાંઈ નહીં. હાલો એવું લાગે તો એકાદો ફોટો પાડી લઉં. પાડી દેવો ફોટો એક મને.
જો ખુશી કરે જો.
એને તો આમ કાંઈક મજા જ આવે. ખુશી ને ખુશી ખુશી હા હું ન જાઉં ફેમિલી ગમે એટલે હાથ કરીને તો મસ્ત નાનું નાનું ગાર્ડન છે, તમે જોવો બધા બહુ મસ્તનું છે.
અરે હા
મને તો આવું ગાર્ડન હોય ને બહુ ગમે હો ફેમિલી. મસ્તનું છે. કાંઈ નહીં હાલો છે ને કાંઈક નાસ્તો કરવા જઈએ. હાલો નરેશ હવે ગલતેશ્વરથી નીકળી ગયા છે ને, જો નીકળી ગયા કા અર્થે ઊભા રહી ગયા.
હા, વાલતા થઈ ગયા.
હા બોલા લોકો વાહે રહી ગયા ને એટલે અમે ઊભા રહી ગયા છે. જો એ લોકો આવી ગયા તો હા હાલ હાલો જાય, બાય બાય. તો કાં હવે જાવું ને આપણે
હાલો આપણે નીકળી.
હા, આપણે ચાલુ.
એને વાત જતા કે હાલો હવે જાવી. કાં એને લઈ લેવાનો છે કે લઈ લો એને,
હા, બસ હવે એને લઈ જ લેવાનું.
લઈ લો.
હા.
હવે આપણે ઓલા અમે જવાનું છે દાદા ભગવાને.
ક્યાં જવું છે? દાદા ભગવાન જાવ. કાંઈ નહીં હાલો તો હવે એને લઈ જ લઉં. કા કાંઈ નહીં હાલો ફેમિલી ફેમિલીએ જોયું છે દાદા ભગવાન મંદિર.
ન્યા જઈને દેખાડશું બધું.
તો હવે આ વિડીયોમાં એટલું, તો ફરી મળશું નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, જય ખેતરપાળીમાં, બાય બાય.